નમસ્કાર ગુજરાત આજના સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો તમામ ગુજરાતીઓ માટે આજના ખૂબ મોટા અને ખૂબ ઇમ્પોર્ટન્ટ મિત્રો સમાચાર જે સિસ્ટમ ગુજરાતને ધમરોળીને અરબી સમુદ્રમાં પ્રવેશ કરી ચૂકી છે આ સિસ્ટમ ફરીવાર યુટર્ન મારશે ફરીવાર રિટર્ન મારીને ગુજરાત નજીક આવશે મોટી આગાહી થઈ ગઈ છે

એને કારણે મિત્રો આ સિસ્ટમ જે હમણાં મિત્રો ગુજરાતને ધમરોળીને ગઈ એ જ સિસ્ટમ ફરીવાર ગુજરાતની તરફ આવવાની છે યુટર્ન મારવાની છે એક મોટી આગાહી મિત્રો આવી ગઈ છે અઠ્યાવીસ તારીખે આ સિસ્ટમની શરૂઆત થઈ હતી મિત્રો બે તારીખ સુધી લગભગ મિત્રો આટલા સમયગાળા સુધી ગુજરાતને ધમરોળી નાખ્યું છે બપોર પછી વધુ વરસાદ જોવા મળ્યો છે ખેલૈયાઓની મજા બગાડી છે મિત્રો પાછલા નોરતા જે ત્રણ ચાર નોરતા હતા એમાં તો રીત સરની મિત્રો ખેલૈયાઓની મજા બગાડી નાખી છે બે તારીખ સુધીનો આ રાઉન્ડ એટલે કે મિત્રો ગઈકાલ સુધીનો રાઉન્ડ હતો પરંતુ આ મોટી સિસ્ટમ હતી મિત્રો ગુજરાતમાંથી પસાર થઈ ગઈ છે અત્યારે અરબી સમુદ્રની અંદર છે પરંતુ એના જે આઉટર ક્લાઉડના વાદળો અને જેટલા પણ વાદળો ગુજરાતની અંદર રહી ગયા છે એ તમામ વાદળો આજે ત્રણ તારીખે પણ મિત્રો વરસવાના છે ત્રણ તારીખે પણ છૂટા છવાયા ઝાપટા પડશે એટલે મિત્રો આજે ત્રણ તારીખથી છૂટા છવાયા ઝાપટાની શરૂઆત થવાની છે હાલ મિત્રો આજે સિસ્ટમ ગુજરાતમાંથી દૂર જતી રહી છે અરબી સમુદ્ર ની અંદર ગઈ છે એ કેટલી દૂર ગઈ છે એના વિશેની મિત્રો તમને માહિતી આપું તો મિત્રો આ ગુજરાતનો આપણો દ્વારકાનો ભાગ છે એ દ્વારકાથી મિત્રો આ સિસ્ટમ અત્યારે બસો ને દસ કિલોમીટર દૂર પહોંચી ગઈ છે એટલે મિત્રો આપણા ગુજરાતનો પશ્ચિમ છેડો દ્વારકાથી આ સિસ્ટમ અત્યારે બસો ને દસ કિલોમીટર દૂર છે આ સિસ્ટમ મિત્રો આવી રીતના મધ્ય તરફ આવવાની છે અને વધુ મજબૂત અવસ્થાની અંદર મિત્રો આવવાની છે એટલે કે આ સિસ્ટમ અત્યારે ડિપ્રેશનમાં છે એ હજી પણ વધુ મજબૂત બનીને

બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની છે એની અસર શું થવાની છે એ તમામે તમામ મિત્રો ગુજરાતનું હવામાન વિભાગ અને લાલ મિત્રો આપણું જે મોડલ છે એના દ્વારા પણ મિત્રો આગાહી કરીને તમામ માહિતી જણાવી દેશું આજે ત્રણ તારીખની આગાહી છે અને ફરીથી એક સિસ્ટમ રિટર્ન થશે એટલે આવનારી સાત તારીખ આઠ તારીખ અને નવ તારીખ આમ ત્રણ દિવસ હજી પણ મિત્રો ગુજરાતની અંદર એક રાઉન્ડ આવવાનો છે મિત્રો પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી નાખી છે આ તમામે તમામ આગાહી મિત્રો આજના વિડીયોની અંદર જણાવીશું જે મિત્રો આપણી ખેડૂત દુનિયા ચેનલમાં નવા હોય તમામ મિત્રોને વિનંતી કરું છું આપણી ખેડૂત દુનિયા ચેનલને મિત્રો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો તો સૌપ્રથમ મિત્રો આજે છે ત્રણ તારીખને શુક્રવાર આજના દિવસની અંદર બંગાળની ખાડીની સિસ્ટમ મિત્રો જે બની રહી છે સિસ્ટમ મિત્રો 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 આ આ તરફ બની ચૂકી છે અને ભારતની અંદર ઓડિશાનો ભાગ છે એની અંદર મિત્રો અત્યારે એન્ટર પણ થઈ ચૂકી છે અને આ સિસ્ટમ અત્યારે મિત્રો ડિપ્રેશનની અંદર મિત્રો ડીપ ડિપ્રેશનમાં છે એટલે કે મિત્રો વધુ મજબૂત અવસ્થાની અંદર મિત્રો આ સિસ્ટમ છે અત્યારે આ સિસ્ટમ મિત્રો આ તમામ ભાગો ઓડિશાનો ભાગ છત્તીસગઢનો ભાગ પશ્ચિમ બંગાળનો ભાગ ઝારખંડનો ભાગ આ બધી જગ્યાએ અત્યારે મિત્રો ધબ ધબાટી મિત્રો બોલાઈ રહ્યા છે આ તમામ જગ્યાએ મિત્રો ઓરેન્જ એલર્ટ પણ આપી દીધું છે સૌ પ્રથમ મિત્રો બતાવી દઉં તો મિત્રો આ સિસ્ટમ જે બંગાળની ખાડીમાં મિત્રો અત્યારે ઉદ્ભવેલી છે એ ભારતના ઓડિશા બાજુના ભાગમાં મિત્રો એન્ટર થઈ ચૂકી છે જેને કારણે મિત્રો આ ઓડિશાનો ભાગ છે ઓરેન્જ એલર્ટ આપી દીધો છે છત્તીસગઢનો ઝારખંડના ભાગને મિત્રો રેડ એલર્ટ આપી દીધું છે આ પશ્ચિમ બંગાળના ભાગને પણ ઓરેન્જ એલર્ટ છે ઉપર અસમ બાજુનો જે ભાગ છે એને પણ મિત્રો રેડ એલર્ટ આપવું છે ઉત્તરાખંડ છે છત્તીસગઢ છે આ બધા ભાગને મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે એટલે કે એટલો ભાગ છે ત્યાં મિત્રો રીતસરનું અત્યારે મેઘ તાંડવ થઈ રહ્યું છે ભારે ધબધબાટી મિત્રો બોલાઈ રહી છે આ સિસ્ટમ મિત્રો જે બંગાળની ખાડીમાં ઉદભવેલી છે ભારતની અંદર એન્ટર થઈ ચૂકી છે પરંતુ આને કારણે ગુજરાતની અંદર કોઈ અસર થવાની નથી એટલે કે મિત્રો આ સિસ્ટમ ગુજરાત તરફ આવવાની નથી કઈ તરફ આગળ વધશે મિત્રો જણાવી દઉં તો આ જે સિસ્ટમ છે મિત્રો ઉપરની તરફ ખસીને દૂર જવાની છે એટલે કે જે નેપાળ બાજુનો જે દેશ છે નેપાળ એ બાજુ મિત્રો ઉપરની તરફ આ સિસ્ટમ આવી રીતના મિત્રો ગતિ કરીને ઉપરની બાજુ ખસી જશે મિત્રો ફરીથી તમને બતાવી દઉં આ એક સિસ્ટમ છે આ સિસ્ટમ આવી રીતના થઈને ઉપરની તરફ જે નેપાળ દેશ આવેલો છે નેપાળની અંદર મિત્રો જતી રહેશે એટલે આ સિસ્ટમ ગુજરાત તરફ આવવાની નથી એટલે કે આ સિસ્ટમ મોટી તો છે પરંતુ એની અસર ગુજરાતને થવાની નથી ગુજરાત તરફ આવવાની નથી આ સિસ્ટમની માહિતી મિત્રો મેં તમને આપી દીધી છે પરંતુ મિત્રો અહીંયા આપણી જે સિસ્ટમ ગુજરાતને ધમરોળીને ગઈ છે મિત્રો એ સિસ્ટમને હવે તમને ઝૂમ કરીને તમામ વિગતવાર માહિતી સૌ પ્રથમ તમને આપી દેવી છે આ મિત્રો આખું આપણું ગુજરાત આવેલું છે ગુજરાતમાંથી આ સિસ્ટમ અત્યારે દૂર છે મિત્રો આપણા દ્વારકાનો ભાગ છે ત્યાંથી આ સિસ્ટમ બસો દસ કિલોમીટર દૂર ખસી ચૂકી છે પરંતુ એના મિત્રો જે વાદળો છે આઉટર જે વાદળો છે મિત્રો જે પવનનો ઘેરાવો છે એને કારણે મિત્રો આજની તારીખ એટલે કે આજે ત્રણ તારીખ છે આજે પણ મિત્રો આજે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે અને જે પશ્ચિમ કચ્છના ભાગો છે એમાં મિત્રો આજે વરસાદની આગાહી છે મિત્રો ત્યાં આજે પણ વરસાદ પડવાનો છે અને આવનારા દિવસોમાં મિત્રો આ જ સિસ્ટમ ફરીવાર રિટર્ન મારશે મિત્રો અહીંયા મધ્ય જે અરબી સમુદ્રનો ભાગ છે આ બાજુ મિત્રો ઓમાન દેશ આવેલો છે આ મિત્રો આપણું ગુજરાત છે

સૌ પ્રથમ મિત્રો ત્રણ તારીખનો મેપ છે એટલે એનો મતલબ એવો છે કે આ સિસ્ટમ વધુ મજબૂત અવસ્થાની અંદર થવાની છે ત્યાર પછી મિત્રો પાંચ તારીખનો મેપ બતાવી દઉં તો પાંચ તારીખે મિત્રો લાલ ટપકું વધુ મજબૂત થયેલું તમને જોવા મળશે એનો મતલબ મિત્રો એમ થયો કે આ સિસ્ટમ હજી પણ વધુ મજબૂત કદાચ ડીપ ડિપ્રેશનમાં ફેરવાય એવી પણ આગાહી મિત્રો હવામાન વિભાગે કરી છે અને મિત્રો આ દિવસોની અંદર ઉપરના જે વિસ્તાર છે મિત્રો આ બાજુનો મિત્રો રાજસ્થાન બાજુના વિસ્તાર છે ત્યાં મિત્રો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો સર્જાવાનું છે આ તમે જોઈ શકો છો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આ જે પવનો છે આવી રીતના અરબી સમુદ્રમાંથી થઈને આવી રીતના મિત્રો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે ત્યાં સુધી મિત્રો ફેંકાવાના છે એટલે આજે આપણી સિસ્ટમ હતી જે ગુજરાતને ધમરોળીને વહી ગઈ છે એ સિસ્ટમ ફરીથી આવી રીતના ખેંચાશે આ પવનો એને ખેંચીને લાવશે અને ફરીથી મિત્રો આવી રીતના યુટન મારીને ગુજરાતની અંદરથી મિત્રો પસાર થાય એવી અત્યારે શક્યતા દર્શાવવામાં આવી છે એટલે આવનારા દિવસોમાં ફરીથી ગુજરાતની અંદર વરસાદ આવે એવી મિત્રો મોડલો દ્વારા મિત્રો આગાહી કરવામાં આવી છે જો કે આ લાંબા ગાળાનું અનુમાન છે આ સિસ્ટમ જો યુટર્ન મારશે તો જ ગુજરાત તરફ આવશે નહીં તો ગુજરાત તરફ આવવાની નથી તો અત્યારથી મિત્રો તમે એટલો ડર રાખતા નહીં કે ફરીથી આ સિસ્ટમ ગુજરાત તરફ આવી જાય કે શું થાય અત્યારે ખાલી મોડલો દ્વારા અનુમાન લગાવવામાં આવ્યું છે કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જો અહીંયા સર્જાય તો આ સિસ્ટમ ફરીથી યુટર્ન મારી શકે એમ છે યુટર્ન મારશે તો જ ગુજરાતની નજીક આવશે એમ છતાં મિત્રો ગુજરાતની અંદર એટલી બધી અંદર તરફ આવવાની નથી એટલે એટલો ડર રાખતા નહીં પરંતુ આ સિસ્ટમ આવશે એને કારણે કયા વિસ્તારોને અસર થવાની છે એ સૌ પ્રથમ મિત્રો તમને બતાવી દઉં લાઈવ મોડલ દ્વારા મિત્રો બતાવવાનું છે કે આ સિસ્ટમ જો ગુજરાત તરફ આવશે તો ગુજરાતના મિત્રો ખાસ કરીને પશ્ચિમી વિસ્તારના ભાગો છે એ ભાગોની મિત્રો સૌ પ્રથમ તમને વાત કરી દેવી છે ખાસ કરીને મિત્રો આપણો આ દ્વારકા બાજુનો ભાગ હોય પોરબંદરનો ભાગ જૂનાગઢનો ભાગ વેરાવળનો ભાગ દીવ છે ગીર સોમનાથ છે આ ભાગોની અંદર મિત્રો અસર થવાની છે એટલે આ ભાગોની અંદર મોટા ભાગે વરસાદ પડશે એવી આગાહી છે અને કચ્છનો આ માંડવી બાજુનો ભાગ છે ત્યાં પણ અસર થઈ શકે છે તો આ જે મિત્રો સિસ્ટમ ફરીથી રિટર્ન મારશે તો આ વિસ્તારોને મિત્રો અસર કરવાની છે એટલે કે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગ અને પશ્ચિમ કચ્છના ભાગને અસર કરશે બાકી મિત્રો સૌરાષ્ટ્રના કોઈ ભાગને અસર કરવાનું નથી અને દક્ષિણ ગુજરાત હોય કે ઉત્તર ગુજરાતમાં પણ અસર થવાની નથી પરંતુ મિત્રો ઉપરની તરફ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મેં હમણાં તમને બતાવ્યું કે રાજસ્થાનથી ઉપરના ભાગોની અંદર મિત્રો ત્યાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાય છે એને કારણે આ સિસ્ટમના મિત્રો આ ભાગો છે જેમાં મિત્રો ઉત્તર ગુજરાતનો ભાગ મધ્ય ગુજરાતનો ભાગ આ તમામ જગ્યાએ મિત્રો ઝાપટા પડવાની શક્યતા દર્શાવવામાં આવી છે ઝાપટા પણ કેવી રીતના પડવાના છે કઈ રીતના સિસ્ટમ આવવાની છે તમામ વિગતવાર ચર્ચા કરવી છે એની પહેલાં તમને મારે મિત્રો વિન્ડીનો મેપ પણ મિત્રો બતાવી દેવો છે આ સિસ્ટમ જે મિત્રો બંગાળની ખાડીમાં ઉદ્ભવી છે અત્યારે મિત્રો ઓડિશાનો ભાગ છે છત્તીસગઢનો ભાગ છે એ તમામ ભાગમાં ધબધબાટી મિત્રો બોલાવી રહી છે મિત્રો હમણાં તમને ઓરેન્જ એલર્ટ રેડ એલર્ટ મિત્રો બતાવી દીધા આજની તારીખમાં મિત્રો આ તમામ જગ્યાએ ભારતીય હવામાન વિભાગે ઓરેન્જ અને રેડ એલર્ટ આપી દીધા છે અને મિત્રો આ સિસ્ટમ હવે કેવી રીતના આગળ વધશે એ તમે જોઈ લો હમણાં મિત્રો આ સિસ્ટમને ધીમે ધીમે આગળ ચલાવવું તો મિત્રો તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ આવી રીતના ઉપરની તરફ ધીમે ધીમે ગતિ કરી રહી છે અને આ નેપાળનો બાજુનો ભાગ છે ઉપર મિત્રો નેપાળ દેશ આવેલો છે એ નેપાળની અંદર મિત્રો આ સિસ્ટમ આવી રીતના ઉપર જતી રહેવાની છે એટલે ગુજરાત તરફ આ સિસ્ટમ આવવાની નથી આ મિત્રો એકવાર તમે લખી લીધું હવે મિત્રો તમે આ બાજુ જો ઉપરની તરફ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતું તમે જોઈ શકો છો અહીંયા મિત્રો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનશે એને કારણે મિત્રો આપણી જે સિસ્ટમ છે આ સિસ્ટમ ધીમે ધીમે આવી રીતના ગુજરાતની નજીક આવતી તમને જોવા મળશે ધીમે ધીમે આવનારી મિત્રો આ છ તારીખનો મેપ છે છ તારીખ ત્યાર પછી ધીમે ધીમે આ સિસ્ટમ આવી રીતના ગુજરાત તરફ આવતી તમે જોઈ શકો છો મોડલ દ્વારા હમણાં તમને બતાવ્યું એમ છતાં મિત્રો વિન્ડી મોડલ પણ બતાવી રહ્યું છે કે આ સિસ્ટમ ગુજરાતની અંદર મિત્રો આવશે અને ગુજરાતમાંથી મિત્રો આવી રીતના એન્ટર થશે અને ગુજરાતમાંથી પસાર થવાની છે લાઈવ મિત્રો તમે દ્રશ્યો જોઈ શકો છો આ સિસ્ટમ ગુજરાતની અંદર ફરીથી આવનારી આઠ તારીખ અને નવ તારીખે મિત્રો એન્ટર થવાની છે અને ગુજરાતની અંદર ફરીથી વરસાદી માહોલ જામશે તો આ મિત્રો સિસ્ટમની આગાહી હતી આ સિસ્ટમ જેને કારણે મિત્રો ફરીથી આવી છે મિત્રો તમને જણાવી દીધું ઉપર મિત્રો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાવાનું છે એને કારણે મિત્રો પવનોની ગતિ આવી રીતના ફરશે અને પવનો ફરીથી મિત્રો આ સિસ્ટમને રિટર્ન મારશે યુટર્ન મારશે અને ફરીથી આ સિસ્ટમ ગુજરાતની નજીક આવશે મિત્રો એવી આદાહી સૌથી મોટી આદાહી તમામ મોડલો દ્વારા મિત્રો આપી દેવામાં આવી છે મિત્રો હવે તમને હવામાન વિભાગનો આપણો જે ગુજરાતનું હવામાન વિભાગ છે એમણે મિત્રો પોતાનો રિપોર્ટ લેટેસ્ટ રિપોર્ટ જાહેર કર્યો છે મોસમ વિજ્ઞાન કેન્દ્ર અમદાવાદ દ્વારા બે તારીખના રોજ લેટેસ્ટ રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે એમાં સૌ પ્રથમ ભારતની અંદર જે જે સિસ્ટમો બનેલી છે એની મિત્રો સ્થિતિ વિશેની વાત કરી છે એક મિત્રો ડિપ્રેશન સિસ્ટમ જે મિત્રો આપણે ગુજરાતને ધમરોળીને ગઈ એ સિસ્ટમ અત્યારે કઈ જગ્યા ઉપર છે તો મિત્રો દ્વારકાનો જે ભાગ છે પોરબંદરનો ભાગ છે એનાથી બસોને દસ કિલોમીટર દૂર છે દ્વારકાથી પણ આ સિસ્ટમ બસોને દસ કિલોમીટરના દૂરના અંતરે મિત્રો અત્યારે જોવા મળી છે એટલે અત્યારે આ સિસ્ટમ બસોને દસ કિલોમીટર દૂર જતી રહી છે એક બીજી સિસ્ટમ બની છે ડીપ ડિપ્રેશન સિસ્ટમ એ સિસ્ટમ મિત્રો બતાવી દીધી કે બંગાળની ખાડીની અંદર એક ડીપ ડિપ્રેશન સિસ્ટમ બની એ ભારતની અંદર એન્ટર થઈ ચૂકી છે અને એ સિસ્ટમ અત્યારે ઓડિશાનો ભાગ છે મિત્રો છત્તીસગઢનો ભાગ છે એ બધા ભાગોને મિત્રો અત્યારે ધબધબાટી બોલાવી રહી છે તો આ સિસ્ટમ ડીપ ડિપ્રેશન એટલે વધુ મજબૂત અવસ્થાની અંદર એટલે કે ખૂબ સારી સિસ્ટમ મિત્રો અત્યારે છે પરંતુ એ સિસ્ટમ ગુજરાતને અસર કરવાની નથી એટલે ગુજરાતીઓ માટે મિત્રો એ સિસ્ટમ અસર કરવાની નથી ત્યાર પછી મિત્રો હવે આપણે મોડલ દ્વારા તમામ મિત્રોને બતાવી દેવાનું છે કે આજે કયા ક્યાં વરસાદ પડવાનો છે અને આવનારા દિવસોની અંદર જે સિસ્ટમ આવશે કયા ભાગને અસર કરશે મિત્રો બતાવી દેવું છે હાલ મિત્રો આજે છે ત્રણ તારીખ ત્રણ તારીખના રોજ આ બંને સિસ્ટમ તમે એક સાથે જોઈ શકો છો આપણી જે સિસ્ટમ ગુજરાતથી દૂર બસો દસ કિલોમીટર દૂર જતી રહી છે એ સિસ્ટમ મિત્રો અહીંયા તમે લાઈવ જોઈ શકો છો અને બંગાળની ખાડીની સિસ્ટમ ઓડિશા બાજુના વિસ્તારની અંદર મિત્રો એન્ટર થઈ ચૂકી છે એ સિસ્ટમ પણ તમે જોઈ શકો છો અત્યાર તમામ ભાગોની અંદર ધબધબાટી બોલાવી રહી છે કારણ કે આ સિસ્ટમ ડીપ ડિપ્રેશન એટલે કે ખૂબ સારી મજબૂત અવસ્થાની અંદર દેખાઈ રહી છે તો મિત્રો આને આપણે ગુજરાતની અંદર ઝૂમ કરીને મિત્રો આપણી જે આ સિસ્ટમ છે એના જે આઉટર ક્લાઉડના વાદળો હજી પણ ફરી રહ્યા છે એટલે આજે ત્રણ તારીખે હજી પણ ગુજરાતના આ તમામ ભાગો જેમાં મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્રનો ભાગ જે મિત્રો દ્વય દેવભૂમિ દ્વારકાનો ભાગ છે પોરબંદરનો ભાગ જુનાગઢનો મિત્રો આ ભાગ તમે જોઈ શકો છો ત્યાર પછી મિત્રો વેરાવળનો ભાગ છે દીવનો ભાગ છે ગીર સોમનાથનો ભાગ મોરબીનો ભાગ રાજકોટના ઉપરનો ભાગ જામનગરનો ભાગ આ તમામ જગ્યાએ મિત્રો ખૂબ સારો વરસાદની આજે મિત્રો આગાહી કરવામાં આવી છે કચ્છની અંદર પણ મિત્રો આ તરફનો આખો ભાગ છે મિત્રો કચ્છનો જે ખાસ કરીને પશ્ચિમી ભાગ માંડવી બાજુનો ભાગ ખાવડા બાજુનો ભાગ એ તમામ જગ્યાએ મિત્રો આજે વરસાદ હજી પણ આજે ત્રણ તારીખે પણ ગતિવિધિ જોવા મળશે તો તો મિત્રો મિત્રો આજે આજે તારીખે ક્યાં વરસાદ પડવાનો છે દ્વારકા છે પોરબંદર છે જામનગર અને જુનાગઢ ગીર સોમનાથ ભાગ છે મિત્રો ત્યાં વરસાદ પડશે અને કચ્છનો જે પશ્ચિમી ભાગ છે ત્યાં મિત્રો આજે વરસાદની આગાહી આજે ત્રણ તારીખે પણ મિત્રો રહેવાની છે ત્રણ તારીખની મિત્રો આગાહી છે ત્યાર પછી મિત્રો તારીખના રોજ આ સિસ્ટમ વધુ મિત્રો દૂર જતી જોવા મળશે જેથી મિત્રો ગુજરાતની અંદર કોઈ ચાર તારીખથી મિત્રો વરસાદી માહોલ જોવા મળવાનો નથી પરંતુ મિત્રો આ બંગાળની ખાડીની સિસ્ટમ પણ સાથે સાથે જોઈ શકો છો ઉપરની તરફ ગતિ કરી રહી છે અને ત્યાર પછી આવી રીતના નેપાળના દેશની અંદર મિત્રો જતી રહેવાની છે આ તમે જોઈ શકો છો આ મિત્રો ઉપર નેપાળ આવેલું છે કાઠમંડુ નેપાળનું જે રાજધાની છે કાઠમંડુ ન્યા મિત્રો ઉપરની તરફ નેપાળની અંદર મિત્રો જવાની છે એટલે કે નેપાળની અંદર મિત્રો ધબધબાટી બોલાવશે એ સિસ્ટમ ગુજરાત તરફ આવવાની નથી અને મિત્રો આપણી જે સિસ્ટમ હતી એ મિત્રો મધ્ય અરબી સમુદ્રમાં જતી રહી છે અને એ સિસ્ટમ વધુ મજબૂત અવસ્થાની અંદર બનશે ત્યાર પછી મિત્રો આ સિસ્ટમ ફરીથી ઉપર મિત્રો એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાવાનું છે એ ડિસ્ટર્બન્સને કારણે મિત્રો જે પવન આવશે એ વાદળો લઈને મિત્રો આવશે એ વાદળો મિત્રો આવી રીતના ગુજરાત તરફ પણ વિખેરાઈને આવવાના છે અને ગુજરાતનો આ ભાગ છે મિત્રો ન્યા મિત્રો વરસાદી માહોલ રહેશે કઈ તારીખે તો સાત તારીખથી મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે એટલે ગુજરાતની અંદર સાત તારીખથી ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત દક્ષિણ ગુજરાતના જે ભાગો છે એમાં મિત્રો વરસાદી માહોલ જોવા મળવાનો છે અને મિત્રો આ સિસ્ટમ પણ આવી રીતના ધીમે ધીમે યુટર્ન મારીને ગુજરાત તરફ મિત્રો આવવાની છે તો કયા ભાગોને મિત્રો સાત તારીખે મિત્રો ઝૂમ કરીને બતાવી દઉં તો ઉત્તર ગુજરાતનો મિત્રો બનાસકાંઠા બાજુનો ભાગ છે પાલનપુર બાજુનો ભાગ છે સાબરકાંઠા હિંમતનગર આ જે મિત્રો પાટણનો ભાગ છે ત્યાં મિત્રો વરસાદ પડશે છોટાઉદેપુર દાહોદ બાજુનો વિસ્તાર વડોદરા બાજુનો વિસ્તાર ત્યાં પણ મિત્રો સારો એવો વરસાદી માહોલ જામશે નીચે દક્ષિણ ગુજરાત ની સુરત નવસારી વલસાડ ની અંદર પણ મિત્રો વરસાદ જામશે તો મિત્રો આ સાત તારીખ ના રોજ મિત્રો ગતિવિધિ જોવા મળશે એટલે મિત્રો આવનારી સાત તારીખ આઠ તારીખ અને નવ તારીખે મિત્રો ફરીથી એક ઝાપટા જેવા વરસાદો જોવા મળવાના છે આ જે વરસાદના માવઠું જે મિત્રો સાત તારીખથી શરૂ થવાનું છે એ ગુજરાતની અંદર પહેલું માવઠું મિત્રો આ ચોમાસાનું કહેવાશે એટલે પેલું માવઠાની શરૂઆત થવાની છે સાત આઠ અને નવ તારીખના રોજ મિત્રો જવાનું છે કારણ કે પરેશ ગોસ્વામી કીધું હતું કે જેમ ગુજરાતમાં ચોમાસાની વિદાય થઈ જાય ત્યાર પછી જે વરસાદ પડશે એ માવઠાના વરસાદો ગણાશે એટલે મિત્રો હવે ચોમાસાની વિદાય થઈ ચૂકી છે આજ રાઉન્ડ હતો છેલ્લો રાઉન્ડ હતો હવે મિત્રો જે વરસાદ પડશે માવઠાના વરસાદો ગણાશે અને માવઠાના વરસાદો સાત આઠ અને નવ તારીખથી શરૂ થશે ત્યાર પછી મિત્રો હવે તારીખે બતાવી દઉં તો ઓલી જે સિસ્ટમ હતી એ સિસ્ટમ મિત્રો મિત્રો ગુજરાતની આવી ગઈ છે અને ગુજરાતના બતાવ્યા એ ભાગોને મિત્રો પશ્ચિમના ભાગો છે એ તમામ ભાગોને મિત્રો ધમરોળવાનું છે આ ભાગોની અંદર અસર કરશે તો મિત્રો આવી રીતના સિસ્ટમ ફરીથી મિત્રો ગુજરાતની અંદર આવશે અને માવઠાના વરસાદો સાત તારીખ આઠ તારીખ ગોસ્વામી દઉં ગોસ્વામી અસ તારીખથી લઈને બે તારીખ સુધીના આપણે વરસાદની આગાહીનું અનુમાન કર્યું જે મુજબ મિત્રો વરસાદ પડી ગયો છે અને આજે વરસાદ પડવાનો હતો એ કડાકા ભડાકા સાથે પડવાનો હતો એક કલાક સુધી જ મિત્રો વરસાદ પડે બાકી પછી ખુલ્લું વાતાવરણ થઈ જાય એવો હોતો પરંતુ એવો વરસાદ આ વખતે રહ્યો નથી આ વર્ષે મિત્રો અલગ જ માહોલ જોવા મળ્યો છે મિત્રો જે રાઉન્ડ હતો એ મિત્રો પડે જ રાખ્યો છે વરસાદ પડે જ રાખ્યો છે પડે જ રાખ્યો છે પહેલા એવું થતું કે એક કલાક સુધી વરસાદ પડે પછી ખુલ્લું વાતાવરણ થઈ જાય પરંતુ આ વખતે સપ્ટેમ્બર મહિનો અલગ જ માહોલ મિત્રો મિત્રો રહ્યો છે અષાઢ જેવો વરસાદ આ સપ્ટેમ્બર મહિનામાં પણ જોવા મળ્યો છે એટલે આ જે રાઉન્ડ છે આ વખતે કંઈક અલગ જ પ્રકારનો હતો એક ધારો વરસાદ શરૂ જ રહ્યો છે એવી રીતના મિત્રો અષાઢ જેવો વરસાદ મિત્રો આ વખતે સપ્ટેમ્બર મહિનાની અંદર મિત્રો

એ પેલા માવઠાનો વરસાદ ગણાશે એટલે પેલું માવઠું ગુજરાતની અંદર ગણાશે એવું પણ મિત્રો પરેશ ગોસ્વામી કહી દીધું છે ને એની અંદર મિત્રો જાપતા જોવા મળશે આની સાથે મિત્રો પરેશ ગોસ્વામી એક બીજી આગાહી કરી છે કે જે લોકો અત્યારે ખોટે ખોટી વાવાઝોડું ગુજરાતમાં આવશે એવી આગાહી કરી રહ્યા છે તો એ આગાહીને કોઈ સાચી માનતા નહીં તમામ ખેડૂત મિત્રો ખાસ લખીને રાખજો

એ મિત્રો કદાચ ફરીથી રિટર્ન મારી શકે છે ચોખ્ખે ચોખ્ખું નક્કી નથી પરંતુ અત્યારે મોડલો જણાવી રહ્યા છે પરેશ ગોસ્વામી પણ કીધું છે કે રિટર્ન મારશે પરંતુ પૂરેપૂરી ગુજરાત તરફ આવશે અને ગુજરાતની અંદર એન્ટર થશે એ હજી નક્કી નથી એટલે કોઈ ગભરાવાની જરૂર નથી બાકી વાવાઝોડું કોઈ આવવાનું નથી એ પણ ગભરાવાની જરૂર નથી અમુક ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે એને કારણે ગુજરાતની અંદર ઝાપટા જેવો માહોલ સર્જાવાનો છે એ માહોલ આવનારી સાત તારીખ આઠ તારીખ અને નવ તારીખે સર્જાવાનો છે પરંતુ એ પણ ઝાપટા જેવો જ વરસાદ હશે કોઈ અતિ ભારે વરસાદ થવાનો નથી બંગાળની ખાડીની અત્યારે જે સિસ્ટમ ઉદભવી છે એ સિસ્ટમ પણ ઉપર નેપાળ તરફ જવાની છે એ સિસ્ટમ પણ ગુજરાત તરફ આવવાની નથી એટલે એનાથી પણ કોઈ ગભરાવાની જરૂર નથી આ તમામ માહિતી મિત્રો વિગતવાર તમને લાઈવ સમજાવી દીધી છે જે સાત આઠ નવ તારીખે વરસાદ આવશે ઝાપટાનો વરસાદ હશે એટલે કોઈ ગભરાવાની જરૂર નથી તો મિત્રો આવી રીતના રોજ રોજ તમને સમાચાર આપતા રહીશું જેવી સિસ્ટમ બદલાશે અથવા તો રિટર્ન મારીને કઈ દિશા તરફ આગળ વધવાની છે એ તમામ માહિતી મિત્રો આવનારા વિડીયોની અંદર જણાવીશું આજ માટે એટલું જ ફરી મળીશું આવતા વિડીયોમાં જય જવાન જય કિશાન